43, 44, 45, 46, 47, 1447, 1447 રૂપિયા.
દ્વારકેશ.
દ્વારકેશ.
જો કપા.
હલો, 35 રૂપિયા.
કર્યું.
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 46 રૂપિયા.
પસા કરીને લઈ.
50 રૂપિયા, 1450 લખો ગણેશ.
પસા કરીએ હો.
હલો, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 1450 લખો ભાઈ. એમાં લખો ને 32, 33, 34, 35,
ગોપાલ. કોનું છે?
મોરચંદ.
36, 37, 38, 39, 40, 41, 42,
બોલો ના.
લગધીરસિંહ અગરસિંહ.
42, 42 રૂપિયા, 43 રૂપિયા, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 64, 64 રૂપિયા, 1464 અંબુજા.
બીજી ના. એકમાં.
કેટલા? 50, 50, 50 રૂપિયા.
કયું કામ છે ગુગા?
ભાઈ આમાં ખેડૂત દેલી દેલી.
51.
51, 51. હા, ઉભો ઉભો ઉભો. 51 રૂપિયા, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા લખો ગણેશ. રૂપિયા, 41, 41, 41 રૂપિયા, 42, 43 રૂપિયા, 43, 43 રૂપિયા લખો ભાઈ.
એકમાં પૂછો ને. એકમાં પૂછો.
સરસમાં કે.
વૃંદાવન.
હલો, 50 રૂપિયા, 50, 50 રૂપિયા લખો અંબુજા. 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા લખો ગણેશ.
એકમાં પૂછો ને દાદા. એક બી. આઠ હવે.
હલો, 8 ગાણા.
તો મને તો લ્યો ને.
હલો, 48 રૂપિયા, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 61 રૂપિયા, 61 રૂપિયા લખો ભાઈ ગોપાલ.
પાંચ હવે.
હલો, આ 5. હલો, 40 રૂપિયા.
જો કપાસ હોય ને તો ભાવ મેં જો ભાઈ 1400 મેં મારે.
હલો, 1400 રૂપિયા, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30 રૂપિયા, 1430 ગણેશ.
પાકા પાકા. ચાર હવે.
કેટલા? 50, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 63 રૂપિયા લખો વૃંદાવન.
આઠ 1400. એકમાં પૂછો.
હલો, 42 રૂપિયા, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા લખો ગણેશ.
એક.
હલો, ત્રણ આવે.
આ સરસમાં લખું કે વૃંદાવન વાલા ભાઈ?
કેટલી?
ત્રણ છે. ત્રણ ચાર દાદા, અહીંયા સુધી, અહીંયા પૂરી છે.
એક 50 રૂપિયા.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 51 રૂપિયા, 51 રૂપિયા લખો વૃંદાવન.
ત્રણ આવે.
એમ.
25 રૂપિયા.
ત્રણ હતી કે
26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા ગોપાલ.
ત્રણ હતી 51. ચાર આવે.
46 રૂપિયા.
ત્રણ.
46, 47 રૂપિયા, 48, 49, 50, 51, 51, 51 રૂપિયા લખો અંબુજા. રૂપિયા. 40, 40 રૂપિયા એક વાર, બે વાર, 40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 46, 46 રૂપિયા દાદા તમારા નહીં, 46, 47, 47, 47 રૂપિયા લખો ગણેશ.
ચાર આવે.
ભાઈ ગાડી ખોલો.
કેટલી છે ભાઈ?
અહીંયા સુધી ચાર છે.
ચાર ના.
36, 36 રૂપિયા, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 44, 45 રૂપિયા, 46 રૂપિયા, 47, 48, 48, 48 રૂપિયા લખો ગોપાલ.
પાંચ આવે.
હાલો, પાંચ આવે.
ચલો આ પાંચ.
ચાર હતી 48માં.
અહીંયા સુધી પાંચ.
જોઈ લો, જોઈ લો.
1400 પાકા છે અમારે. 1400, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 24, 25, 25, 25, 26, 26, 26 રૂપિયા, 27, 28, 29, 30, 31, 32, 32, 32 રૂપિયા ગોપાલ. આ એક છે દાદા.
એક ને 31 કે.
31, 32, 33, 34, 35, 35, 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 37, 38, 38, 38 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા અંબુજા.
બંધ ખોલા કે.
છ આવે.
48 રૂપિયા તના. 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા વૃંદાવન.
21 આવે.
હલો, અહીંથી એકવી ગાડી છે.
ઓહો.
21.
હા, અહીંથી એકવી ગાડી. આ છ હતી ને જે? હા, ઈ છ હતી. હવે હલો ભાઈ, એકવી ગાડી દો, એકવી.
એકવી ગાડીમાં છે,
તળાજા, તળાજા.
બહુ આગી.
નેક્સ્ટ 40 રૂપિયા મેં.
હલો, 40 રૂપિયા એક મિનિટ. 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા, 46, 47, 47, 48 રૂપિયા, 49, 50, 51, 52, 53, 54, 55, 56 રૂપિયા, 57 રૂપિયા, 58, 59, 60, 61, 61, 61 રૂપિયા ગણે. હલો, 1300 રૂપિયા, 1 રૂપિયો, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31, 13, 31, 31 રૂપિયા, 31,
મને નીકળી જાય.
એના હોય તો દઈ દે, બાબાના હોય તો દઈ દે.
1331 રૂપિયા, 31 રૂપિયા લખો ગોપાલ.
20 મિનિટ, 20 20 મિનિટમાં.
હલો, 1420, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 36 રૂપિયા,
લિમિટ પૂરી થઈ ગઈ.
હું સૌ જ નહીં.
37, 38, 38 ગણેશ.
રૂપ 1300.
1350, 50, 1350, એક વાર, બે વાર, 50, 50, 1350, 51, 52, 53, 54, 55, 56, 57, 62, 66, 67, 70, 75, 76, 77, 78, 80, 90, 91, 92, 93, 95, 95, 95, 1395 Gopal.
હાલો બે.
હલો, આ બે.
બેના 1400 નહીં.
1400 રૂપિયા, એક, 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 1401, 1401, એમાં લખવાનું તેર.
PL PL.
હાલો આ એક.
હલો એક.
હાલો, આ એક.
અને પછી નહીં.
હાલો, 25, 26, 26, 26 રૂપિયા, 27, 28, 29, 30, 30, 30 રૂપિયા, 30 રૂપિયા અમદાવાદ.
હાલો આગળ હાલો.
છ આવે છ.
હાલો, આ હાલો, સોના 30, 31, 31, 32, 33, 34, 35,
પાકા પાકા.
હાજી.
36, 36, 36, 36 રૂપિયા, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 57, 57 રૂપિયા અંબુજા.
ત્રણ આવે.
હાલો, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 1460, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 અંબુજા.
એકમાં પૂછો ને. એકમાં પૂછો. એકમાં પૂછો. એકમાં પૂછો.
ત્રણ આવે.
હલો, 65, 65, 65 રૂપિયા લખો ભાઈ અંબુજા.
આપી દો, આપી દો. હા, એના પાસે જ કરી ભાઈ.
65, 65, 66, 66, 66 રૂપિયા ગણે.
લઈ લે, લખ લે.
આ કેટલી આવે?
એક
હે,
એક છે ને એક?
જે નતું તેને.
આ એક જ છે.
હા, એક જ છે.
એને 60 કર ભાઈ, લે.
હાલો, 60 રૂપિયા, 61, 61, 61 રૂપિયા વૃંદાવન.
હા, એને દે ભાઈ.
હે,
એક આવે.
તારા કારણે તેમ ના હું ડાયરેક્ટ.
હાલ લે.
40, 41, 42, 43, 44, 44, 44 રૂપિયા લખો અંબુજા.
એક નાખે છે.